નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જૂનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે.
છસો પચીસ પચાસ પંચોતેર છસો પચીસ પચાસ પંચોતેર છસો પચીસ. ભાઈ ખોખું નીચે પડશે, ખોખું ફાટી. હાથ ને પચાસ જવા દે ભાઈ નંદાભાઈ જેતપુર.
ભાઈ સાતસો ને પચાસ રૂપિયા ભાવ જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો. સાતસો ને પચાસ રૂપિયા ભાવ કેસર નાદના ભાઈ, ક્વોલિટીમાં સારી હે ભાઈ એમ તો.
પચાસ પંચોતેર હાથ ને પંચોતેર
સાતસો સાતસો પચાસ રૂપિયા જોઈ લો ક્વોલિટી
પોણી નવ પોણી નવ કે કે
ભાઈ. આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી વાળો માલ હે ભાઈ, પ્રીમિયમ. આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ, ભભૂતિ વાળો માલ આ પ્યોર. જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં કેરી. આઠસો ને પંચોતેર રૂપિયા ભાવનો આજનો.
હવા અગિયાર પોણા અગિયાર પોણા બાર બાર ભાઈ બારસો રૂપિયા જવા દે જીગરભાઈ.
બારસો રૂપિયા ભાવ જોઈ લો ભાઈ, ક્વોલિટી કેરી ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ એકદમ ચોખ્ખો ને ભાઈ, જો ડીટલા વાળો માલ હે ભાઈ, ભભૂતિ વાળો પ્યોર. બારસો રૂપિયા એમ કહી ભાઈ, કાંઈ ઘટે નહીં કેરીની ક્વોલિટી એમ જોઈ લો. બારસો રૂપિયા ભાવ કેરીનો ભાઈ જોઈ લો
પચાસ પંચોતેર છસો છસો પચીસ છસો ને પચીસ બોલું છે છસો પચીસ ભાઈ છસો પચીસ પીએમ બાટવા.
ભાઈ. છસો ને પચીસ રૂપિયા ભાવ જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં માલ આવો ભાઈ. છસો પચીસ છસો ને પચીસ રૂપિયા ભાવ જોઈ લો કેરીની ક્વોલિટી, છસો ને પચીસ રૂપિયા ભાવ દસ કિલોના ભાઈ હોલસેલના જોઈ લો ક્વોલિટી
એક જ ખાલી.
ચાર સાડી ચાર પોણી પાંચ પાંચ હવા પાંચ સાડી પાંચ પોણી છ છ છસો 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 રૂપિયા દિલીપ રામજી.
ભાઈ. છસો રૂપિયા ભાવ આ કેરીનો જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારી આવો ભાઈ માલ. છસો રૂપિયા ભાવ કેરીના આજના ત્યાં જોઈ લો ક્વોલિટી, છસો રૂપિયા ભાવનો આજનો.
નવસો હવા નવ એ નવ ને પચીસ જલારા.
પેલા ભાઈ નવસો ને પચીસ રૂપિયામાં ગયો ભાઈ, ક્વોલિટી વાળો માલ, પ્રીમિયમ માલ જોઈ લો ભાઈ. નવસો પચીસ રૂપિયા ભાવનો, નવસો પચીસમાં ગઈ ભાઈ, જોઈ લો ક્વોલિટી, પ્રીમિયમ માલ આ ભાઈ, નવસો પચીસ રૂપિયા. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી કેરી જોઈ લો.
સાડી ચાર પોણી ચાર ચાર હવા ચાર સાડી ચાર પોણી પાંચ પાંચ હવા પાંચ સાડી પાંચ પોણી છ છ હવા છ સાડી છ પોણી સાત સાત હવા આઠ સાડી આઠ પોણી આઠ આઠ હવા આઠ રાજુભાઈ સાહેબ હાલો સો દોઢસો બસો
આઠસો ને પચીસ રૂપિયા ભાવ જોવો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, આઠસો ને પચીસ રૂપિયામાં ગઈ ભાઈ હરાજીમાં જોઈ લો ક્વોલિટી, આઠસો ને પચીસ રૂપિયા ભાવનો. ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ જોઈ લો, આઠસો ને પચીસ રૂપિયા ભાવનો જોઈ લો ક્વોલિટી કેરીની, આઠસો પચીસ રૂપિયા ભાવ.
દોઢસો પોણા બે બે હવા બે અઢી.
જોવા દે બન્યા,
એ ઉભા રહેજો, કાકાને જોવા દો તો કાકા આવ્યા.
બોલવું છે
જોવા દે, લખી નાખ,
ત્રણસો પચીસ પચાસ
લખ ને. મને કીધું બન્યા
ત્રણસો.
હજી લેવી.
લખ લખ પાંચસો.
હાલો જલ્દી હવા પાંચસો થઈ ગયા.
અરે માગે
હા હા, લેવી જ છે અમારે.
પચાસ પાંચસો ને પચાસ જીની રામજી.
ભાઈ પાંચસો ને પચાસ રૂપિયા ભાવ. જુઓ ભાઈ, કેરીની સાઈઝ તો જુઓ, મોટું ફળ હા ભાઈ એકદમ. સાડા પાંચસો રૂપિયા ભાવ આ કેરીના. જોઈ લો ક્વોલિટી, મોટી સાઈઝ, સાડા પાંચસો રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી. આઠસો રૂપિયા ભાવ. જુઓ ભાઈ કેરીની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ માલ આવો હોય ભાઈ, જોઈ લો. આઠસો રૂપિયામાં ગયું ભાઈ આ હરાજીમાં, દસ કિલોના ભાવ હે ભાઈ, આઠસો રૂપિયા. જુઓ ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ એમ તો, આઠસો રૂપિયા ભાવ, ભભૂતિ વાળો માલ. જોઈ લો ક્વોલિટી ભાઈ, પાંચસો ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, પાંચસો ને પચીસ રૂપિયા ભાવ. જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, પાંચસો ને પચીસ રૂપિયામાં ગયા. જોઈ લો ક્વોલિટી.
પચીસ પચાસ પંચોતેર છસો છસો પચીસ છને પચીસ છને પચીસ છને પચીસ ભાઈ છને પચીસ છને પચીસ ત્રણ ત્રણ ત્રણસો ને પચીસ પચાસ પંચોતેર એસી નેવું ત્રણસો નેવું એલ.
ભાઈ છસો ને પચીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ ક્વોલિટી, ફળ પણ સારું ભાઈ, ચોખ્ખો માલ હે, છસો ને પચીસ રૂપિયા ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, છસો ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી.
સાતસો પચીસ સાત ને પચીસ પચાસ સાત ને પચાસ સાત ને પચાસ સાતસો ને પચાસ સાતસો ને પચાસ જવા દે મહેશગીરી.
લેવા આવ્યો.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ. જોવો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, સાડા સાતસો રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, સાતસો પચાસ રૂપિયા ભાવ. છસો ને પચાસ રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, સાડા છસો રૂપિયા ભાવ આનો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, છસો ને પચાસ રૂપિયા ભાવ.
હાલો બસો ત્રણસો ચારસો પાંચસો છસો છસો.
એક હજાર રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, ક્વોલિટી વાળો માલ આ ભાઈ એકદમ. જોવો ભાઈ, એક હજાર રૂપિયા ભાવ આ કેસર કેરીના. જોઈ લો ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, એક હજાર રૂપિયા ભાવ આના આજના. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ ક્વોલિટી.